સરપંચ, સારું ભરાયું લાગે નહીં?
બોલો ને ભાઈ, બોલો. હા, ઘટાય ને ભાઈ, આટલું થયું છે જો.
ચમ એલા આટલું જ થયું? આમ તો ટોલું ટોલું ભરતા ને.
એટલે ભાઈ હું મજૂરી શિકાર શું થયું કોઈ સમજણ જ ના પડી યાર.
ચમ અમાર તો એલા તો કોઈ એમ ખબર જ નહીં ખેતરમાં શું કર્યું શું ના કર્યું એમ.
એટલે ભાઈ મજૂરને આપણે હાલ દીધું એટલે આપણે સમજ્યા, જે હવે જે થાય સાચું, આપણે આ થયું એ સારું જ છે, ખોટું હવે આપણે હા
ના ના, આમ તો સારું થયું છે. આપણે તો નોકરી ધંધો કરીએ એટલે આપણને તો અમે ખેતીમાં તો એટલી બધી કોઈ ખબર પડતી નહીં ને.
ચાલ્યા કરે ભાઈ. આ તો કહેવત નહીં કે જે મળી એ બેટા કરતી બજાર ભલી.
એ તો વાત સાચી છે તમારી. આ બીજું શું આવ્યું?
અને આપણે શું વિચારીએ, કોકનું સારું થાય એટલે સારું.
એટલે બીજું શું આવ્યું આમ ખેતરમાં?
એડા ઉભા હજુ તો ઘઉં ઉભો.
ચમ છો મજામાં?
હા, ચમ અત્યારે આવવું પડ્યું તમારે?
આ તને શું કરું કહો તમે? હવે મોરવાઈ થઈને સારું હગું કરાયું હોય ને તને તમે
ચમ મમ્મી, ચમ હગું તો સારું હોય, ચમ એમાં શું તમને શું દુઃખ પડ્યું કહો હવે મને.
હવે 50,000 મને મેલવા આલ્યા હતા, મેં ગોદડા મેલ્યા હતા.
હા,
તો 50,000 નો આરોપ મારા ઉપર આવ્યો, મારે કરવાનું શું કે હેડો.
એટલે 50,000 તમે તો નહીં લીધા ને?
મેં તો લીધા તા, આલ્યા મને મારા હાહુ મારા હાથો હાથ આલ્યા ને મેં ઠેકાણે મેલ્યા.
હા,
અને હવે અત્યારે મેં બધું ગોદડું ને બોદડું બધું ફેંદી, મને ચોય મળતા જ નહીં કયો.
તો તમે આખું ઘરના ફેદો પણ.
આખું ઘર બધું ફેંદ્યું પણ કે ચોય મળતા જ નહીં. હવે હું આખું બધું ગોદડું ને બોદડું બધું હેઠળ નાસી નાખી કયો.
તો તું શું કે તમારા હાહો હારો?
મન કે ત્યાં તાર બાપના ઘેર મેકલાયા, મારા બાપના ઘેર તો અરૂર પડ્યું, મારા બાપના તેવા 50,000ની જરૂર એ નહીં કયો.
હા, તો મેં તો તારા ganga માના જીગા પાના જેવા મોન્યા હતા.
એટલે આ જીગાપાની વાત છે.
મુકું સારું હોવે, કો સારું કરશે તે હગું કરાયું મેં.
અલ્યા હા,
એમ નહીં, મારા બાપના ઘેર તમે આયા તો મારા બાપના ઘેર તમે નહીં જોયું, મારા બાપના ઘેર શું કમી હે કયો.
એવું
ઘણું છે તમારે તો, એના
તાણ અને અત્યારે આવી
ઓહો,
એનું તો કોઈ ના આવે એના.
અને આવડી છોડી લઈને મારે અડધી રાતે ઘરની બહાર કાઢી આવે, મારે જવું તો જવું કયો છોડીને લઈને.
ના ના, તમારે ચોઈ જવું નહીં સરપંચ, આવું તો થોડું ચાલે ગામમાં.
તાણ
ના ચાલે યાર, આપણા ગામમાં આવું ચાલતું હશે?
તો તમે કોક કોક તા ને સરપંચ છો ને ગામના.
અલ્યા ભાઈ, મને તો હાલ આ વાત મળી આવી બરાબર.
હા તો પણ
અને આવા માણસો આપણને શું ખબર, આપણે તો હારા સમજતા હતા એવને યાર.
હા, તો મેં તો હારા સમજીને હગું કરાયું હતું.
આ તો મને રે કઈ ના કચકચ કરતા હતા તોય મેં કશું કીધું નહીં ચમ કે મારા બાપના ગામમાં નોમ છે.
વાત સાચી છે. એક કામ કરો, ફોન કરો યાર બાપ, ફોન કરો યાર બાપાને, ફોન કરો, ફોન કરો, હું વાત કરું.
ફોન કરશું પણ એના બાપા પા બહુ ખતરનાક છે પા.
અરે ખતરનાક હોય તો હું શું નહીં યાર, આપણે ચો પેલું એ કરવું હોય, બોલાવો તો પડી કે એમને ખબર પડે જીગાભાઈ યુવાને યાર, આવું કરાતું છે?
હા તો તમે વાત કરજો ને બચમ કે એ તો મારાથી તો કાઠું કામ છે, મારાથી વાત નહીં થાય એના જોડે.
તાણ લાવો હું વાત કરું. તાણ ના ચાલે યાર આવું.
હા લ્યો, હા લ્યો વાત કરો સરપંચ બાપા જોડે. હો રે ઉપાડશે ઉપાડશે એમ.
હલો, હા સરપંચ બોલું માધુજી.
હલો, સરપંચ બોલો એમ?
હા,
ક્યાં ગામથી?
અરે ના વર્ષે તમારા વેવાઈના ગામથી યાર.
ઓ ઓ બોલો બોલો સરપંચ બોલો.
અમે યાર થોડો ડખો પડ્યો છે.
પણ ડખો તમારા ગામમાં પડે એમાં મારું શું કામ છે?
અરે પણ આ ઘરનો મામલો છે એટલે તમારે મારે ફોન કરવો પડ્યો.
શું મારા ઘરનો મામલો છે એટલે કોઈ મારે છોડીને તકલીફ પડી છે?
હા, તમારી છોડી અત્યારે આ મોરવાઈના ઘેર અમે બે વાતો કરતા હતા ને એ આવ્યો છે તો રીહણે આવ્યો છે, એટલે મૂકું લાવો એમના પપ્પાને તો જણાવવું પડે ભાઈ.
હમ હમ ઓવા, પણ ચમ રીહણે આ રાતના અહીંયા મારા ઘેરના નહીં આવી?
આ શી ખબર કોક આ પૈસાની ચોરી ઉઢાડી છે 50,000ની.
50 hazarni chori ઉઠાડી એમ?
તાણ
કને ઉઠાડી?
50,000.
આ ઈવન હા હું હા હરાય.
એ પેલી ઓહો, ગંગાના આટલા બધા પાવર ચડે છે એમ કે મારી છોડી પર ચોરી ઉઠાડી.
ganga ganga તાણા હા તો આવું છે.
અને પેલો જીગો એ વેવાઈને મારા હવે વેવાઈ કેવું નહીં, હવે જીગો જ કહીશ હું એને. અને ગંગાને બંનેને હવે જો હું સપાટા કાઢું, તમે ફોન મૂકો અને મારી છોડીને લઈને તમે એમના ઘેર જો, હું આવું છું પાછળ.
હા હા બરાબર.
એ ચોરી ચીજ સાબિત કરવી હું કરી દઉં છું, બરોબર?
ના ના આવો, હારું હારું તમે આવો, અમે જઈએ લઈને હો.
જો બંનેને કૂદકો મરાવું છું આજે ઘેર આવીને.
હા હા એવું કોક કરો.
હા હા, તમે મૂકો ફોન, ફટાફટ પહોંચો, હું ફટાફટ જ આવું છું.
એ હારું હારું આવો હો.
હા.
એ હા
શું કીધું એ ભાઈએ?
હવે આવું છું.
આવે છે એમ ને?
હોવ
અને શું કીધું આપણે? શું કીધું? શું કરવાનું આપણે?
આપણને એમ કીધું કે તમે એ જો, હું આવું છું.
હા, આવે છે ને ત્યાં?
એ હોવ લે હાલો તાણ આપણે જઈએ હેડો.
હા તો હેડો ત્યાં આપણે જઈએ ત્યાં. હેડો હેડો, તમારે ઘરે જ જવું છે. જો અત્યારે તમારા બાપા આવે છે ને, જે હોય ફેસલો કરીએ આપણે. હેડો.
પણ એને તો મને ધક્કા મારીને કાઢી મેલી, હવે મારશે તો.
એ તો હું શું કી હું શું તો ખરા આગળ શું ના પી હવાદી તાણે ઈવન કાઢી મેલું ખબર નહીં હજુ.
પણ સરપંચ તો આખા અંગાત છે તો લે હેડો. હા,
ડોહા, હાય, હું કહું, પેલી તો કાઠી છે બરાબર.
હો. હા. હા.
હવે થોડું ઘણું તો એને કાઠી છે એટલે થોડું તો હેડશે અત્યારે તો. પણ મેં એક સોડી જોઈને રાખી હો પાછી.
હા. ચોકણ.
મારી બુન હે ને, એને હગામાં એને હાથમાં સોડી હો, કેવી રૂપાળી હો.
હા. બરાબર.
કેમ આવી હે? હે, પૈસા લઈને આવી તું? હે, આવો
આવો સરપંચ, આવો આવો.
બોલવામાં મર્યાદા રાખો થોડી બોલવામાં.
આવો
હું આવા હું કંકોડા આવા તાણા આ અમારા તમારા ધ્વજા હોભળવાના રોજ.
કારણ હવે એવું રાખ્યું તમે હોય કણ તો
ડોહા, ડોહા, હું આવો કાઢી
તાણા ગાળો ખાટલો.
આ બાર રાખીએ.
આવો આવો બેહો.
બેહો સરપંચ,
હા.
હમણાં બેહો જીગાભા.
આ બરાબર સરપંચ ઉપર બેહો પૂછીને. હા.
હા,
એટલે અમે તો તમારા ગામના હારા મોણા સમજતા હતા, તમે તો આ બધા શું ધ્વજા મોડ્યા છે.
હારા તો સજ ને, અમે ક્યાં ખોટા છો?
તાણા આ બાયડી રેહેન નીકળે સારું લાગે યાર.
અને મેં તો જીગાભા હારા જોડે તમારે હગું કરાવ્યું હતું અને તમે ચેડથી આવો આવો આરોપ નાખો તમે ચોરીનો.
તાણા તમે આવું કરો, કોક બચારા કોકનું ગરીબનું કરાવતો હોય તો કોઈ કરાવે ના
પૂછો વહુને,
તાણ
વહુને પૂછો.
યાર.
અમને તો પૂછ્યું, અમે તાણ તો ઓય આયા છીએ
લો,
તો
અમે પૈસા વહુને આલ્યા હતા.
વહુનો હાલ્યા હતા એમ તો વહુ તો કે અમે નહીં લીધા.
ઓવે.
પણ હું એમ કહું કે આ મને મેલવા આલ્યા ડોહાએ, તો મેં કીધું વહુના કે મેં કીધું લે મેલ. હવે હું એમ કહું આ 2 કલાકમાં પૈસા ચો જતા રહ્યા? અમે ખાલી આ પેલા બાર ખબર કાઢવા ગયા એટલી વારમાં તો પૈસા ચો જતા રહ્યા 2 કલાકમાં.
તો વહુ તો કે અમે નહીં લીધા, તો શું ઘર ખાઈ ગયું તાણ પૈસા?
એમ નહીં, જો તમને સરપંચ તમને જગ્યા બતાવ, ઓમાં આવો જુઓ, આ જગ્યા રહી જો, આટલા
તો હું એ તો કહું તાર,
બરાબર બરાબર.
એ આ ઓય પૈસા મેલ્યા હતા અંદર આમાં આટલા, બરોબર? આ ઓયથી પૈસા તો જાય છે.
તો પણ ચો જાય પૈસા?
એટલે ભાઈ તમારા ઘરમાંથી પૈસા ચો જતા હશે યાર, ઘર
હું એમ કહું, પણ હું હાજર
હા
તમારું છે તો.
અને હું બહાર ગયો હતો પાછો.
નતા, પછી તો હું એને મેલીને જઈ હતી.
તાણા અને એના ભાઈ ચોરી કરવી હોય તો કોઈ ઓછી જતી રહે યાર.
હું એ બહાર ગયો હતો,
તાણ
બેહી નહીં બાપડી ની
હું એ બહાર ગયેલો હતો.
તો મેં પૂછ્યું પણ
કોક ચોરી કરવા વાળો તો હંતાઈને જતું
હું પૈસા આલીને બહાર હું એ ઘેર હતો નહીં.
અભળો સરપંચ, મેં એને પૂછ્યું કે અમે જ્યાં હતા તો કોક આવ્યું તું? તો કે ના, કોઈ આવીએ નહીં. તો પણ પૈસા ચો જ્યાં?
તો તાણે
લાવ.
તો પણ તમે એમને ચોય આરોપ ઉઠાડી દીધો તાન બસ.
તો પણ પૈસા તો એના આલ્યા તો એને જ કહું કે.
પણ એ ચોય નીકળ્યા અને એના જોડે છે ને તો તમે આરોપ ચેરું જ નાખો તાણ.
અને પૈસા મેલીને તો હું ચાર વાઢવા જતી રહી હતી, મને ચાર વાઢવા મેલી હતી, હું ક્યારે નથી કયો.
હા લ્યો
તો મારે શું જોવાનું? મારે તો આ બોલી કરેલી કે 50,000 આ ડોહો રાયડો ભરીને આવ્યો હોય, હમણાં પૈસા લઈને આવ્યા, મારે તો ભરવાના હોય પૈસા.
અલ્યા પણ તમારા પૈસા ખોવરાણ્યા હોય તો મારા જોડે આવો તમે. તમે એના બચારીને ચો કાઢી મેલો? અડધી રાતે કાઢી મેલાતી છે કોઈની છોડીને?
તાણ.
તો એના હાથે ખોવાના તો પછી એને જ કહું કે લાઈ આલો તારે, લાઈ આલો.
તાણ પણ એમ કાઢી ન મેલાય.
એના બાપના ઘેરથી, એના બાપના ઘેર પોખતા કરી દીધા હશે.
તમારા હાથ જાળીને એના મારા ઘેર આવાય કો તો એના
તારે
જો કેવું બોલો.
બાપના ઘેર જઈને મેલ્યા હોય.
હવે તમે
એના બાપના ઘેર,
રાતે અડધી રાતે કોઈની છોડીને કાઢી ના મેલાય આમ.
કહો,
પણ વાપરો ગંગામાં, અમે એને બાપાને ફોન કર્યો જ છે, એને બાપા આવે જ છે ચડે બરોબર.
તારે એના બાપના ઘેર. હા હા હા, લો ડોહા.
અને સરપંચ હું કહું, મને કોમ યાદ આવ્યું.
શું કોમ ભાઈ તારે, શું કોમ?
હે, ઓય તો એના બાપને ફોન કરી દીધો હો પાછો.
ભલે કરે છે,
તો કરવો જ પડે કે તાણે.
તાણ.
હા તો શોખ કર્યો, તારે આવશે તો એને બાપા, એને બાપાને આપણા જવાબ આપશું. ચો બીવાઈ હે કોઈ બાપા કોઈ મોટી તોપ તો એને ફૂટશે.
જોજે જોજે ચેટલું બોલે
સારું, મારું વાત સાંભળો તમે.
તારે
સરપંચ બેઠા હોય તો ચેટલું ચૌ ચૌ કરી બોલો.
તાણ જુઓ પાવર ઉતરે પાહો.
તાણે
પણ સરપંચ હોય તો પણ અમારે તો જે વ્યવહાર છે, જે ઘરમાં પૈસો જે જો હોય તો અમારે તો જોવો કે ના જોવો પછી.
મને લાગે ને ભાઈ ઓયાનું કોઈ ચાલતું જ નહીં ઘર.
નહીં ચાલતો, સાચી વાત છે, એમને એમ જ છે ખાલી.
કાકા બૈરું બોલતું હોય ને આટલું એટલા ડોમચ્ચા જ થઈ, નકર થઈ જ ના.
ના હા તો
આ સરપંચ બેઠા હોય એટલે મર્યાદા કેટલી હોય સરપંચની?
મર્યાદા તો હોય જ ને.
તાણ બૈરું મોણહી નું બોલે લે, તાણ આવડા મોટા બોલે એવડા નહીં.
તો તાણ
પણ મેં ના કીધું કે પૈસા મેં આલ્યા ડોશી, ડોશી આલ્યા બહુ ને, આટલી વાત છે, કોઈ લોબી વાત છે એ નહીં.
હા, અને પૈસા ખોવરાયા અને મારા આખા ગામનું અભડવું પડે હવે.
બરાબર.
પણ તમારા ઘરનો જે ડખો હોય તમારા ઘરમાં બેસીને સોલ્વ કરવાનો, આ રીતના અડધી રાતે ના કાઢી મેલાય કોઈ.
એ ડોશીના ગોમડા બે આપણે મોટો જોવાનું હોય, આપણે તો કમાઈ લઈને આલીએ.
તો મેં એને એના ઘેર મેલી દીધી. જો મેં કહ્યું આ લોકોના સરપંચના ઘેર મેલી દીધા ના, તારા ઘેર મેલી હતી, સરપંચના ઘેર ન.
હવે તમે અડધી રાતે મને કાઢી મેલી મારે જવું છો
તો
તારે લો વળી સરપંચના ઘેર ના આગેવાનના ઘેર જ્યાં પાછા.
અત્યારે આવડી છોડી લઈને હું ચો જઉં તાણે? એમને જ પકડું ને તાણે કોને કહું? તો એને હગું કરાય તો એને જ કહું ને.
હાકુ કરાય તો આવે જ ને પેલા, ચમ ના આવે?
તારે તો આગેવાન ના સરપંચ આલી દે પૈસા.
અરે હું આલી દઉં યાર, એવું ચો છે મારો તો.
તારે લઈને આવું તું બંડલ.
તાણ તમે વાત ચેવી કરો હો?
મારા પેલા શકનભાઈના છોકરાના લગ્ન છે
તમે બેહો શાંતિથી ભાઈ,
તારે
આલવાના હતા.
તું તાર કોમ પટાઈ ના હો.
હા, મારે કોમ સૌ પટાઈને આવું, અવરાય તો આવું છું.
હારું હા વાંધો નહીં, હવે તો આવજે, નકર હું બેઠો છું હોય હો.
હા હા, તમે તારે આ બધું સોલ્વ કરી દેજો હો.
એ તો સોલ્વ થઈ જાય, બાપા ના બાદ એટલે હમણાં સોલ્વ થઈ જાય હારી હો.
આ મારો વેવાઈને મારો વેવણ જોકર બહુ માથા પર થઈ છે લાગે છે. છોડીને મારી અડધી રાતે કાઢી મેલી છે અને પછી 50,000ની વાત કરી છે. સોડિયા ઉખાડ નાખું આજે, 50,000 હુંહરા કાઢ નાખું.
બાપા મારે મને ચોરી ઓઢાડી, એવું કરવાનું કો?
રોય નહીં, રોય નહીં, હું જીવું છું, જોઈ નહીં જીવું.
આવો આવો,
ઓહો હો, જો તો ખરી આ કેવી રોવ
આવો આવો બેહો.
શું કંકોડો આવે?
ખેલ કેવી કરી રહી હે પાછી.
એ બોલવા મજા નાખો, વેવણ ને એક જ મિનિટ ડમચો હલાઈ નાખે.
શાંતિ રાખો, શાંતિ
જોવો તો ખરી.
આરોપ મેલે મારી છોડી પર આરોપ મેલ્યો હોય, 50,000 નો આરોપ મેલ્યો હોય.
રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
લો
બેહો બેહો
ના સરપંચ શું શાંતિ રાખ.
સોડી ચોરીઓ
બેહો
બે હું નહીં,
કરે,
બેહો બેહો.
બે હું નહીં.
એટલે પાણી પાણી પો.
શેની ચોરી ઓઢાડી છે મારી છોડી પર? શેના 50,000 તમારા?
તારે સોડી ચોરીઓ કરે હન બાપ જો તો ખરી કેટલો ઊંચો થઈને બોલે.
શેના? અરે બંધ થો, બોલવા મળે રાખો જો. મોટા માણસો બોલે છે, બૈરામ બોલવાની વચ્ચે.
તાણ
ના વેવાઈ, તમારા બે બોડા દોડા હેડો નથી હેડતા.
મારા વેવાઈ મેં 50,000 રૂપિયા ડોશીને આલ્યા, ડોશીએ વહુને આલ્યા.
શું ડોશી વહુને આલે, વહુને ડોશીને આલે કરો છો? તમારે કશું ચાલતો જ લાગતો નહીં ઘરમાં.
આ સરપંચને પૂછો, સરપંચ એ જ કીધું ને મેં.
સરપંચ શું કંકોડા પૂછી? સરપંચ તો હમણાં આવ્યા છે.
તાણા મારા વર્ષા કરી એરા ભોગવવાનું સરપંચ ને કાઢી એરા મેલી, પૈસા એરા લાઈન મેલી, પૈસા એરા
લો સરપંચ.
અને સરપંચ તમારે 50,000 લેવા છે ને, 50,000 ની વાત છે ને,
વાપરી, ભોગવવાનું સરપંચ ને.
હવે
50,000 તો છોડી મારા ઘેર આવી હતી તો ભૂલી આવી, મારા ઘેર પડ્યા છે.
લ્યો તમે તો ચેવડી મોટી નેની વાતની મોટી વાત બનાવી.
ચો ચોરી કરી છે? આ પડ્યા મારા ઘેર, હેડો લઈ આલો, હાલ આલી દઉં.
લ્યો ઈવન ક્યાં પડ્યા પૈસા તો?
ડોશીને ખબર, મને ખબર નહીં.
ડોહા,
હા
આ તો કે કે 50,000 મારા ઘેર પડ્યા હ, તો આપણે મેલ્યા તા એ પૈસા ચો જ્યાં?
હા, જોઈ લે નીચે હોય કર.
હેડજો. આ તો આ રહ્યા.
એવું છે.
સરપંચ પૈસા પડ્યા જો, હા એટલે જોઈ આવો જો, અહીં હંતાડે અહીંયાને જોઈ આવો જો, મારી છોડી ઉપર આરોપ મેલો ખોટો, જોઈ આવો જો પૈસા ચો છે, જોઈ લો.
શું વાત કરો છો તમે? એટલે ઘરમાં શું કરો?
કોઈ કરતા નહીં.
હા લાવો ને પૈસા અહીં લાવો.
મારા વર્ષે આ તો ખતરનાક માણસો લે. ચીટર તો પોતે ને બીજો ચોરી ઉઠાડે.
એ વેવાઈઓ આમાં આવો, આગળ આવો, આગળ આવો, બે જણા આગળ આવો. સરપંચ આ ખોટો મારી છોડી પર આરોપ ઉઠાડ્યો છોડી પર, બરોબર છે?
સાચી વાત છે, સાચી વાત.
આ પૈસા ચોથી નીકળ્યા?
મારા વર્ષે ઘરમાં ઘરમાં હંતાડી દીધા, એની પાસે બીજાના ઉપર ચોરીનો આરોપ ઉઠાડ્યો.
આ બધા કાવા દાવા રીને આ વેવણ આના ઓના છે, આના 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 આ વેવાઈનું તો કશું ચાલતું નહીં ઘરમાં.
હા મને ચાલતું જ નહીં લાગતું, એટલે જ આવું થયેલું હોય.
આ જ્યારથી મારી છોડી પૈણી આવી ને ત્યારથી આ બંને જણા હેરાન કરે. એ મારા જમીન તો કોહલે ગાઢીઓ બહાર નોકરી કરે બીજે, અને આ છોડીને હેરાન કરે છે આ બે જણા ભેગા. એમાં વધારે તો આનો છે આનો.
વાત સાચી તમારી, વ્યવહાર જ એવા
તમે કોઈ બોલતા નહીં, આ મારા
પણ
તાણ આ
સામે
મેં તો
ganga પણ આવું તો ના કરાય.
તો ઉભા
પૈસા મેં તો આલ્યા ડોશી, ડોશી આલ્યા વહુ ને. મને આ વાતની ખબર ના હોય ઘરમાં શું શું.
તો પૈસા તાર પીપળા આયા છો તાણા?
અરે તમારે ખબર ના હોય વેવાઈ તો પછી તમે ઘરમાં હોર શું રાખો છો?
આ તો આ ડોશી મારી ઓળશે. આ મને મને બે લાકડી ભરવી પડશે મારે હવે.
આ તમે કેવા થઈ ગયા છો?
શું પેલા ભાઈ સરપંચ, મારે કશું વાપરવું નહીં. સરપંચ વ્યવહાર જો તમે હે ને આમનો ન્યાય કરો કે હું કરું છું કે આ બંને જણાને મારા વેવણને, મારા વેવણ તો કહેવા જ નહીં હવે એને, બરોબર છે? આ એના લાયક નહીં. એમાં આલી છે ને, આ એની વેવણ થવાના લાયક નહીં.
કેવા જેવું જ નહીં આજે.
અને આ ડોહાને તો કશું હેડતું નહીં. એનો વેવાઈ શું કહું, મેલું એક ઊભા બૈડા મેલું ને તો હમણાં ફોડી નાખો.
રવા દે, રવા દે, હવે મેલો જફા મેલો, આપણે સારું કરીએ હારું.
એને ખબર નહીં મારું નામ શું છે, હજુ કોઈ અવાજ નહીં કરતું મારા ગામમાં.
વાત સાચી છે.
શું ન્યાય એવો કરો કે આ બંનેના ગાડો ગામની બહાર સમાજની બહાર કોઈ વ્યવહાર કરવો જોઈએ નહીં ગામમાં,
ઓયો ના આપણે ગોમ બહાર મેલ દઈએ આનો કોઈ વ્યવહાર કરવો જોઈએ જ નહીં.
બરોબર?
અને એક તો મોટામાં મોટી વાત એ, આવા કપટ કરતો હોય ને એવા તો મારા ગામમાં જરૂર જ નહીં.
એ તમારું ગામનું જોવાનું, માર તો ગામની બહાર કાઢવા જોઈએ આ લોકોને, વ્યવહારની બહાર કાઢવા લોકોને સમાજમાંથી.
તાણા વાત સાચી હોય, એનો વ્યવહાર જ કટ કરી નાખવો પડશે.
હવે ભૂલ થઈ ગઈ હવે.
હવે સરપંચ જે
એવું ના ચાલે ને, ભૂલ આવી તમે કરો ચાલતી હશે.
સરપંચ આ તો ડોશી ભૂલ કરી માફ કરો તો
તાણ
ડોહા,
આપણે તો મોટા ખબર ના હોય ને.
આવું ચાલે નહીં.
એ ડોહા,
તમારા હાથથી ગામમાં વ્યવહાર બંધ.
આ ડોહો ભેગો હતો મારા, કોઈ હું એકલી નહીં કર્યું.
એ તમે ડોહો જોણો, હું કોઈ જોણું નહીં. તમે આજથી ગોમ બહાર, તમે તાર ગોમની બહાર જઈને ગોમની જે રેખા આવતી હોય એના બહાર જઈને સાપરું કરીને રહ્યો. અમારે કોઈ ગોમમાં તમારે પગે નહીં મેલવાનું, બરાબર? અને અમારા ગોમનું કોઈ છોકરું એ તમને નહીં બોલાવે.
અને બીજી વાત, હું મારી છોડીને લઈ જઉં છું મારા ઘેર, બરોબર છે?
ના ના, વાત સાચી છે,
હવે હું રાખીશ નહીં, કેમ કે આ બધાને ગામની બહાર હાલથી કાઢો. બીજી વાત, હવે મારો જમાઈ આવીને રહેશે તો જમાઈ જોડે છોડીને મૂકે, બાકી વાઈન જોડે મારે છોડી મૂકવી નહીં, નકર મારે હગું રાખવું જ નહીં, મારે હગું રાખવું જ નહીં.
વાત સાચી છે. નહીં ના, મેં કઈ ના, વાત સાચી છે.
જમાઈ આવીને રહેશે તો હું તેડવા આવશે જમાઈ તો મેલે, બાકી મારે મેલવી નહીં.
બરાબર બરાબર,
હાલ એમને ગામની બહાર કાઢો. અને હેડો, હવે 2 મિનિટ ઉભરો પાણી પીવું નહીં આ ઘરનું તમારે.
વાત સાચી. ઓમના જોડે વાત કરાય નહીં આપડે તો. હવે ગોમની બહાર
પણ હવે વાત પૂરી
હાલ દો
એટલે વ્યવહાર કાઢ ભાઈ હો.
કરો કે
એના પૈસા, હાલ દો, ગળી જાય બે જણા, હાલ દો.
લ્યો તમારા પૈસા અમારે જોતા નહીં. આ લ્યો પૈસા મોજ કરો હો. ગોમ બહાર જતા રહેજો પા. ગોમમાં અંદર રહેશો તો હું પોલીસ બોલાવીને તમને જેલના હરૈયા ગણાય.
પણ હવે પતી ગયું હવે ભાઈ, એક વાર થઈ ગયું.
એ ના ચાલે ganga આમાં.
એ સરપંચ હેડો, હવે નહીં તાવડો કરો, હેડો ગામની બહાર હેડો.
તાણ નીકળી જજો કાલે.
ડોશી મારે પેલું કાઠું કર્યું સરપંચ.
કાઠું તો કર્યું હોય, પણ હવે કર્યું હોય તો ભોગવવું પડશે. આ તો સારું થયું પોલીસ કેસ નહીં કર્યો, નકર તો જેલના હળિયા ના ગણોત.
મારું છે પોલીસ કે તો તું હું બે જેલમાં જોત.
એમની ગોમની બહાર કાઢે હાલ તો ગોમની બહાર થોડા દાડા રહીશું ને પછી એ તો સરપંચ ને એમ નહીં એમ કહું,
હવે સાબરું વાળા ખેતરમાં હવે હેડ, હવે ગામમાં રહેવાની ના પાડી છે હવે. હેડો
પણ આ તો રો.
હવે જતા તું ખેતરમાં.